જય સીતારામ. કર્મ એજ ભવિષ્ય. વિડીયો સારો લાગે, દરેક વિડીયો મારા તમને જીવનમાં કંઈક બદલાવ લાવવા માટે ઉપયોગી છે. આ મારી ચેનલ હસી મજાકના વિડીયો માટે નહીં આવે, પણ જીવદયાના કાર્યો માટે એવો સત્સંગ હશે કે જેમ કોઈ વકીલની સલાહ લઈએ, કોઈ ડૉક્ટરની સલાહ લઈએ અને આપણું દુઃખ, દર્દ, ગુનો હળવો કરી નાખીએ. એમ મારા દરેક વિડીયો પરિવાર સાથે જુઓ. તમે તો જોશો, આગળ સબસ્ક્રાઈબની ઘંટડી દબાવો અને શેર કરો, બીજા લોકોને ગમશે તો એનો તમને એને જે ફળ મળશે એનું પુણ્ય મળશે. તો આજનો વિડીયો છે કે જેમ આકસ્મિક મૃત્યુ થાય અને પરિસ્થિતિ કેવી થાય, તો આજનો દ્રષ્ટાંત સાથે છે, બરાબરનું દ્રષ્ટાંત સાંભળજો, વિડીયો છે લાંબો થશે. છોકરાઓને કશું ના શીખવાડ્યું હોય તો શું પરિણામ આવે આપણી હયાતી ના હોય પછી. એક ગામની અંદર એક સામાન્ય વર્ગના કાકા રે, એમને સો વીઘા જમીન હતી. પોતાના ખેતરની બહાર વગડામાં ચાર સાપરા બનાવેલા હતા, સરસ મજાના, હર્યું ભર્યું હતું, બેંક બેલેન્સ હતું, સુખી હતા. ચારે દીકરા ની વહુઓ હતી. પણ એ કાકા એ છોકરાઓને પોતાની હુજ નહીં, એમને એટલું ખરું છોકરાઓને કે મા બાપનું કીધું કરવું, પણ એ કે એટલું જ કરે, પોતાની બુદ્ધિ દોડાવવાની નહીં. અને બાપાએ એવી છાપ પાડી દીધી કે તમને કઈ સમજણ પડતી નથી, હું કહું એમ કરો. એમના તા એક એમનો મિત્ર પણ અવારનવાર આવતો હતો. કોઈ ઘરમાં વ્યસની નતા. અને એ કાકાને મરણ પથારીએ એક આકસ્મિક મૃત્યુ આવવાની તૈયારી જ હતી. હવે જે એમના મિત્ર આવતા તે તો અમેરિકા ફરવા જતા રહેલા, અને અહીંયા આગળ છોકરાઓને કાંઈ સમજણ પડે નહીં. અને કોઈ બાપાના માથે બેઠેલા, કોઈ બાપાના પગ પકડીને બેઠેલા. અંતિમ ક્ષણો હતી. હવે કાકાને લાગ્યું કે હવે મારું મૃત્યુ જ છે, એટલે એવો એકાદ મિનિટની અંદર તો એ પોતાના છોકરાઓને શું સમજણ પાડે? વ્યવહાર, તહેવાર, ખેતી, ઘર કેવી રીતે ચલાવવું, બાળકો, સ્ત્રીઓ, વહુઓને કેવી રીતે આનંદમાં રાખવા. પણ એ એટલું જ કહીને ગુજરી ગયા કે દીકરાઓ, બાર મહિના થાય, દિવાળી આવે એટલે બૈરું નવું કરવું અને ઘર નવું કરવું, આ બે વસ્તુ ધ્યાન રાખો. આ વહુઓ પણ બધી હતી, બધા સંપીને રહેતા હતા, કારણ કે બાપની મહેનત ઉપર જીવવાનું હતું. અને ડોહા તો ગુજરી ગયા, કારણ કે ડોહાજીયાનો આઘાત એટલા માટે જ હતો, કાકા ગુજરી ગયા, કશું શીખવાડ્યું નતું, શું કરવું શું ના કરવું. પણ ખેતી કરે, ખેતી કરેલી એટલે ખેતી કરે.
એમાં દિવાળી આવા થઈ એટલે ચારે ભાઈઓ, વહુઓ અને એની માતા બધા બેઠા કે બાપા કઈ ગયા છે કે બૈરું નવું કરવું અને ઘર નવું કરવું, તો શું કરશું આપણે? બધા એની આજ્ઞાનું પાલન કરનારા હતા. એટલે વહુએ તો કીધું, તમ તમે ચારે બીજી વહુઓ લાવો, અમને કાંઈ વાંધો નથી. અને જે ઘર હતું ઈંટોનું માટીનું, એને થોડું હરખું કરી અને વ્યવસ્થિત છાપરા નાખી અને માટીનું ચણતર કાઢી ઈંટોનું ચણતર કરી અને છાપરા નવા કર્યા. પૈસા તો હતા એટલે એ બેલેન્સ વાપર્યું. એવો બબે વહુઓ થઈ, એમના બાળકો થયા, બધા સંપીને રહે, કારણ કે મિલકત હતી. બીજું વર્ષ આવ્યું એટલે મકાન તોડી ધાબા વાળા કર્યા. આમના ઘરે કોણ વહુઓ ના આવે, કારણ કે એવી જગ્યાએ રહેતા હતા કે જ્યાં આજ સુખી જ હતા. એટલે ત્રીજી વહુઓ થઈ, ત્રણ ત્રણ વહુઓ થઈ, છોકરા થયા, બેલેન્સ પતી ગયું. હવે કે હવે જમીન આમ કરતા ત્રણ વર્ષ થયા, ઘરનો કાફલો મોટો થઈ ગયો, બંગલા બનાવી દીધા, પણ જમીન બધી પચાસ ટકા ઉપર પતી જઈ. તો કે આ તો હવે બાપા કઈ ગયા તો કરવું શું હવે, આ તો મિલકત ઓછી થાય છે. તો કે હવે હોજ પડી નહીં. તો એમનો મિત્ર જે હતો તે અમેરિકાથી આવ્યો અને કીધું, લાવો મારા મિત્રની ખબર કાઢું. તો કે તમારા મિત્ર તો ગુજરી ગયા. ઘરે આયા, ઘર જોયું તો અલ્યા સાપરની જગ્યાએ મકાનો બની ગયા અને આટલા બધા બૈરા અને આટલા બધા છોકરા અને આ બધું અહીંયા આગળ છે, કોઈ પ્રસંગ છે શું? આયા એટલે એમને એમના બાપાના મિત્ર હતા, સલાહ બહુ આલતા હતી.
એટલે અમને બેહાડ્યા કે ડોહા ગુજરી ગયા, અમારે તો કે આ રોકડ બધી પતી જઈ, મિલકત અડધી વેચાઈ જઈ, આ બૈરા ચમ કરવા? પણ આ કોણ છે કે આ બધા અમારા બૈરા છે. અલ્યા અત્યાર સુધી તમારા બાપા એક એક બૈરા જ કીધા હતા. તો કે અમારા બાપા મરતી વેળાએ એક શબ્દ કહી ગયા હતા, બે શબ્દ, કે બાર મહિના થાય એટલે બૈરું બદલવું, નવું કરવું અને મકાન નવું કરવું. તમે તો આ તોડી તોડી નવું કર્યું, નવા નવા બૈરા લાયા. અરે મૂર્ખાઓ, બૈરું નવું કરવું એટલે બાર મહિના થાય, આખું વર્ષ ખેતરમાં મજૂરી કરે, ભેંસોનું કામ કરે, છાણ વાસીદું કરે, નવરા પડે જ નહીં, તો એ મનુષ્ય તો છે ને. તો સ્ત્રીને બાર મહિના થાય, દિવાળી આવે એટલે બે જોડ નવા કપડા લઈ આલાય, એકાદો દાગીનો લઈ આલાય, ઢીલા ટપકાની વસ્તુ લઈ આલાય, કરેણા લઈ આલાય, એટલે બૈરું નવું થઈ જાય. બૈરું નવું થઈ જાય એટલે બાર મહિના સુધી તમારે કોઈ ઝઘડો થાય નહીં. અને મકાન, જે મકાન હોય એ મકાનની અંદર ચૂનો મરાય, લેપણ હોય તો લેપણ કરવાનું હોય, ચાક મોપ ધૂપ તૂટી ગયો હોય તો એને હરખું કરાય, નરિયા તૂટ્યા હોય તો નરિયા બદલાય. એમ કરીને મકાનને નવું કરવાનું કીધું તું. તો અમે તો સમજી ના ગયા, તો બરબાદ થઈ ગયા. તો હવે હવે સમજણ પડી જઈ તો બધાને ભેગા કર્યા, બધી વહુઓ કઈ વાંધો નહીં, હવે આપણે જાતે મહેનત કરશું અને ગુમાયેલું પાછું લાવી દઈશું. અને આમ જાતે મહેનત કરવા માંડ્યા અને પાછું મેળવ્યું. પણ એક સમજણનો ફેર થઈ જાય તો જીવનમાં ખૂન થઈ જાય, છૂટા છેડા થઈ જાય, મિલકત કોકની જતી રહે, ભાઈઓમાં વિશ્વાસઘાત થઈ જાય, ભાગીદારીમાં વિશ્વાસઘાત થઈ જાય. તો જીવનમાં કોઈ માણસ શું કહેશે એને બરાબર સમજો, સમજણ ના પડે તો પૂછો. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.